શું બે ત્રણ વસ્તુથી આઈસ્ક્રીમ બની જાય, એ પણ એકદમ માર્કેટ જેવી અને એકદમ બહાર જેવી? જો આવી આઈસ્ક્રીમ ઘરે જ બની જાય તો કેવી મજા આવી જાય ને! આપણે તપેલી ભરી ભરીને આઈસ્ક્રીમ બનાવીએ અને એ પણ કેટલા ઓછા પૈસામાં. તો welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારી માટે લઈને આવી છું એક સરસ મજાની આઈસ્ક્રીમની રેસીપી. એના માટે મેં એક ચમચી મલાઈ અને બે ગ્લાસ જેવું દૂધને મેં ઉબલવા માટે કડાઈમાં મૂકી દીધું છે. હવે આ જ દૂધમાંથી આપણે બેથી ત્રણ મોટા ચમચા જેટલું દૂધ આપણે સાઈડમાં મૂકી દઈશું અને દૂધને આપણે પ્રોપર એકથી બે બોઇલ આપણે આવવા દઈશું. હવે જે સાઈડમાં આપણે દૂધ મૂક્યું હતું ને બે ત્રણ ચમચી, એમાં આપણે બે ચમચી જેવું કસ્ટર્ડ પાવડર, કેમ કે બે ગ્લાસ દૂધ લીધું હતું એટલે બે ચમચી કસ્ટર્ડ પાવડરને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને દૂધમાં જ્યાં સુધી ઉબાલ ના આવે ત્યાં સુધી આપણે અત્યારે આની અંદર કંઈ જ એડ નથી કરવાનું. તો સરસ રીતે બોઇલ આવી ગયું છે એટલે હવે આપણે અડધાથી બે ચમચી ઉપર આપણે એડ કરીશું આમાં શુગર. હવે ફરીથી આપણે દૂધને એક વખત મિક્સ કરી દઈશું અને થોડી ઇલાયચીના ફ્લેવર માટે આપણે ઇલાયચી એડ કરીશું. હવે જે કસ્ટર્ડ મિલ્ક આપણે રેડી કર્યું હતું એ ધીમે ધીમે આપણે એની અંદર એડ કરતા જઈશું અને દૂધને પ્રોપર મિક્સ કરતા જઈશું. એટલું ધ્યાનમાં રાખવાનું છે કે એની અંદર બિલકુલ પણ લમ્સ ના રહે. કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમે એમાં એડ કરી શકો. મેં પિસ્તાનો થોડો ભૂકો કરીને એની અંદર એડ કર્યો હતો, જેના કારણે આઈસ્ક્રીમ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે અને દેખાવામાં ટેસ્ટી લાગે. બેથી ત્રણ મિનિટ તમે થોડું મિક્સ કરશો એટલે જે કસ્ટર્ડવાળું દૂધ છે ને એકદમ થીક થઈ જશે અને એકદમ ક્રીમી થઈ જશે. આ જે આઈસ્ક્રીમ છે ને ઘરે એક વખત તમે બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. નાના બાળકોથી લઈને કે ઘરના વડીલો સુધી બધાને ખૂબ જ ભાવવાની છે. તો આ એક વખત આઈસ્ક્રીમ જરૂરથી ટ્રાય કરજો. ખાલી ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણી આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ છે: દૂધ, કસ્ટર્ડ પાવડર અને શુગર. બસ આવી રીતે એકદમ ગાઢી થઈ છે એટલે આપણે ગેસની ફ્લેમને ઓફ કરીને અને આ જે મિક્સર છે એને સાઈડમાં મૂકીને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે એને ઠંડુ કરી લઈશું. ઠંડુ થયા પછી આમાં થોડા લમ્સ હશે એટલા માટે આપણે મિક્સર ગ્રાઇન્ડર નહીં તો પછી હેન્ડ બ્લેન્ડરની થ્રુ પણ આપણે એને સરસ રીતે મિક્સ કરી શકીએ. અને સાઈડમાં એક મેં કેક ટીન લીધું છે. તમે કોઈ પણ મોટો વાટકો, તપેલી, કોઈ પણ એવું કન્ટેનર પણ લઈ શકો છો યા તો પછી કેક ટીન પણ લઈ શકો છો. મેં એમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી લીધા છે, બદામ અને પિસ્તા, જેના કારણે એનો લુક સરસ આવશે. હવે જે આ મિક્સર છે, મિક્સરને આપણે થોડું બ્લેન્ડ કરીને એકદમ ક્રીમી ટેક્સચરમાં લઈ લઈશું, જેના કારણે જે આઈસ્ક્રીમ છે એ ખાવામાં સરસ લાગશે અને જોવામાં પણ એકદમ સિલ્કી લાગશે. તો હવે જે મિક્સર છે આપણું એકદમ સરસ રેડી છે. હવે આપણે આમાં બે પાર્ટ કરીશું. એક પાર્ટમાં આપણે યલો મિક્સર રાખીશું જે ઓલરેડી તૈયાર થયેલું છે અને એક મિક્સરની અંદર કોઈ પણ ફૂડ કલર એડ કરી શકો. તમારા ઘરે જો હોય તો તમે યુઝ કરી શકો. મેં ગ્રીન કલર યુઝ કર્યો છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો, ઓપ્શનલ છે. હું એક ખાલી લુક માટે આ પ્રોસેસ કરી રહી છું, તમે પણ કરી શકો છો. તો આપણે એકદમ ગ્રીન કલરનું અને યલો કલરનું મિક્સર રેડી છે. સૌથી પહેલાં મેં યલોને એડ કરી દીધું કેક ટીનની અંદર અને હવે એને થોડું ટેપ કરીને પછી હું ગ્રીન જે મિક્સર છે એને એડ કરી લઈશ, જેના કારણે જ્યારે આઈસ્ક્રીમ તમે વચ્ચેથી એને થોડી તોડશો ને, એટલે કે જ્યારે તમે એને કટિંગ કરશો ને, તો યલો અને ગ્રીન જે લુક આવશે ને, તમે ફીદા થઈ જશો આઈસ્ક્રીમ ઉપર. ખાવાની સાથે સાથે જોવામાં પણ એટલી સરસ લાગે છે. હવે ઉપરથી મેં થોડુંક ફરી યલો જે મિક્સર હતું એ એડ કરી લીધું છે, થોડું ટેપ કરી લઈશું, ડ્રાયફ્રૂટ સાથે આપણે ગાર્નિશ કરી લઈશું. હવે આ એકદમ આપણી આઈસ્ક્રીમ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. એટલે હવે એલ્યુમિનિયમ ફોઇલ કે પછી બટર પેપરનો પણ તમે યુઝ કરીને એને કવર કરી શકો અને આઠથી બાર કલાક માટે તમે એને ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે મૂકી દેજો, જેના કારણે સરસ સેટ થઈ જશે. આઈસ્ક્રીમ આપણે એકદમ સેટ થઈ ગઈ છે, એટલે થાળીમાં થોડું આપણે નોર્મલ પાણી લઈને એને બે સેકન્ડ માટે મૂકીશું, જેના કારણે જે આઈસ્ક્રીમ છે એ આઈસ્ક્રીમ પ્રોપરલી આપણી ડિમોલ્ડ થઈ જાય. હવે સરસ રીતે આને કટ કરીને આપણે સર્વ કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જો મારી ચેનલ ઉપર તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય ને, અને જો આઈસ્ક્રીમ તમે ઘરે પણ જો ટ્રાય કરી હોય આ જ મેથડથી, તો પ્લીઝ કમેન્ટ કરવાનું ન ભૂલતા. Thank you so much. Radhe Radhe. અને આ ઠંડી ઠંડી આઈસ્ક્રીમને હવે એન્જોય કરો.